જય શ્રી કૃષ્ણ, હું છું શીતલ ભાવસાર. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રોટલી મુકવાનું કવર. તેના માટે મેં એક કાપડ લીધેલું છે અને મેચિંગ અસ્તર લીધેલું છે. ત્યાર પછી કાપડને અસ્તરની ઉપર એક પ્લેટ મૂકીને ચોકની મદદથી રાઉન્ડ શેપ આપણે આપવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમે નાની રોટલી બનાવતા હોય તો નાની પ્લેટ લેવાની છે અને એ પ્રમાણમાં કાપડને અસ્તર લેવાનું છે. જો તમે મોટી રોટલી બનાવતા હોય તો એ પ્રમાણમાં કાપડ, અસ્તર અને એ પ્રમાણની પ્લેટ લેવાની છે. રાઉન્ડ શેપ આપી દીધેલો છે ચોકથી, તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જે રાઉન્ડ શેપ આપેલો છે ત્યાંથી આપણે એને કટિંગ કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કાપડને અસ્તરને સાચવી રહીને કટિંગ કરવાનું છે. જો તમને એવી રીતના ના ફાવે બે સાથે કટિંગ કરવામાં, તો પહેલાં પિનઅપ કરી લેવાનું છે કાપડને અસ્તરને. ત્યાર પછી જે પ્રમાણમાં રાઉન્ડ શેપ આપેલો છે એ પ્રમાણનું કટિંગ કરવાનું છે. પછીથી કાપડની ઉપર સ્પંજ મૂકીને રાઉન્ડ શેપમાં સિલાઈ કરવાની છે. સૌથી પહેલાં સ્પંજ મૂકવાનું છે, પછી અસ્તર મૂકવાની છે અને એની ઉપર કાપડ મૂકવાનું છે. જો કાપડ ડિઝાઇનવાળું હોય તો કાપડને ઊંધું મૂકવાનું છે અને ત્રણેયને પિનઅપ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે જ્યારે આપણે રાઉન્ડ ફરતી સિલાઈ કરીશું એટલે કાપડ, અસ્તર કે સ્પંજ ખસી ના જાય તેના માટે પિનઅપ કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી રાઉન્ડ ફરતે આપણે સિલાઈ કરવાની છે. મશીનને એકદમ ધીરેથી ચલાવવાનું છે. મશીનની અંદર પિન ના આવે એનું ખાસ ધ્યાનમાં રાખવાનું છે અને અડધા ઇંચનું માર્જિન રાખીને સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મશીન ચલાવતી વખતે પિન આવે તો મશીનને સ્ટોપ કરીને પહેલાં પિન કાઢી લેવાની, નહીં તો મશીનની અંદર પિન આવશે તો સોય તૂટી જશે. સોય ના તૂટે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મશીનને એકદમ ધીરેથી ચલાવવાનું છે.
અને આખી રાઉન્ડ ફરતે પૂરેપૂરી સિલાઈ નથી કરવાની, થોડી જગ્યા બાકી રાખવાની છે. આપણે ત્યાંથી કાપડને પલટાવવાનું છે અને જ્યાં સિલાઈ આપણે બંધ કરી છે ત્યાં આગળ એને લોક કરી દેવાનું છે કે જેથી સિલાઈ ખુલી ના જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો કે થોડી જગ્યા બાકી રાખેલી છે. ત્યાર પછી જે વધારાનો સ્પંજ છે એને કટિંગ કરી દેવાનું છે. કાપડ કટિંગ ના થાય એનું ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી આખે ગોલ ફરતે નાના નાના કટ કરવાના છે કાતરથી. સિલાઈ કટ ના થાય એનું ખાસ ધ્યાનમાં રાખવાનું છે. કટ એટલા માટે કરવાનું કે જ્યારે આપણે કાપડ પલટાઈશું તો એકદમ સરસ રાઉન્ડ શેપ આવે. હવે આપણે કાપડને પલટાવવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. એકદમ ધીરેથી કાપડને પલટાવવાનું છે. સ્પંજ ફાટે નહીં એનું ખાસ ધ્યાનમાં રાખવાનું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બેલ બટન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. હવે આપણે જે જગ્યા બાકી રાખેલી હતી એને વ્યવસ્થિત કરીને એની ઉપર આપણે સિલાઈ કરવાની છે. એકદમ રાઉન્ડ ફરતી સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. પહેલાં એક સિલાઈ લગાવવાની છે, ત્યાર પછી બીજી સિલાઈ લગાવવાની છે. એકદમ ફિનિશિંગવાળી સિલાઈ થઈ જશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી વચ્ચે પણ સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો એ પ્રમાણમાં સિલાઈ કરવાની છે. ત્યાર પછી આપણે બીજું પણ કાપડ અસ્તર અને સ્પંજ મૂકીને જેવી રીતના પહેલું આપણે કટિંગ કરીને કરેલું હતું એવી રીતના બીજું પણ આપણે ભાગને કટિંગ કરીને સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી બે કાપડને આપણે એની પર સિલાઈ કરવાની છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. અને થોડું આવી રીતના કાપડને ફોલ્ડ કરીને ત્યાં આગળ સાઈડમાં ચોકની સાઈન કરવાની છે કે એટલી જ જગ્યા ખુલ્લી રાખવાની છે.
આ બાજુ પણ કરવાની છે ને સેમ બીજી બાજુ પણ સામેની સાઈડે કરવાની છે ચોકનું નિશાન. અને જે છોડ્યું છે એટલો ભાગ છોડીને સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, જ્યાં ચોકની સાઈન કરેલી છે ત્યાંથી સિલાઈ કરવાની છે. અને જ્યાં આપણે સિલાઈ કરીશું ત્યાં આગળ પહેલાં આપણે લોક કરી દેવાનું છે, એટલે જેથી સિલાઈ ખુલી ના જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી આપણે ફરીથી જ્યાં બીજી જગ્યાએ પણ આપણે ઉપર સિલાઈ મારવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે ડબલ સિલાઈ આપણે મારેલી છે, એની ઉપર ફરીથી સિલાઈ મારવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એટલે બે સરખા કાપડનું ફિનિશિંગ સારું આવે. આખે રાઉન્ડ ફરતી સિલાઈ મારી દેવાની છે અને લોક કરી દેવાનું કે જેથી સિલાઈ ખુલી ના જાય. રોટલી મૂકવાનું કવર તૈયાર થઈ ગયું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મારો વીડિયો છેક સુધી જોયો તેના માટે thank you.